કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો, છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોર, અનેક નવલ કિશોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો. મન વશ કરી રે જોતા શુદ્ધ પ્રેમ જાકી થાય, પ્રેમ જાકી થાય, પ્રેમ જાકી થાય. મન વશ કરી રે જોતા શુદ્ધ પ્રેમ જાકી થાય, પ્રેમ જાકી થાય, પ્રેમ જાકી થાય. અજ્ઞાની જીવ જાય, અજ્ઞાની જીવ જાય, અજ્ઞાની જીવ જાય, ત્યાં મનડું જાય દોડી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો. છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો સુજાને, વહેમી જનો સુજાને, વહેમી જનો સુજાને. છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો સુજાને, વહેમી જનો સુજાને, વહેમી જનો સુજાને. અજ્ઞાની ને અનાડી, અજ્ઞાની ને અનાડી, અજ્ઞાની ને અનાડી, ઊંઘણશીને અઘોરી. કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાલો કાલો. ઘાયલ ગતિને ઘાયલ જે હોય તે જ જાને, જે હોય તે જ જાને, જે હોય તે જ જાને. ઘાયલ ગતિને ઘાયલ જે હોય તે જ જાને, જે હોય તે જ જાને, જે હોય તે જ જાને. કોઈ ગયો મુજ ધોળે આદિ હૃદય ચોરી. કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાલો કાલો. શતાર શાન જામી પ્રેમીની છે મુનાદી, પ્રેમીની છે મુનાદી, પ્રેમીની છે મુનાદી. શતાર શાન જામી પ્રેમીની છે મુનાદી, પ્રેમીની છે મુનાદી, પ્રેમીની છે મુનાદી. પ્રીતિ કરો તો એવી, હે પ્રીતિ કરો તો એવી, પ્રીતિ કરો તો એવી, જેમ ચંદ્રને ચકોરી. કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી. છે એક નવલ કિશોર અને એક નવલ કિશોરી. કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાલો કાલો, રાધા છે.
ગોરી ગોરી કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી કાનુડો કાલો કાલો, રાધા છે ગોરી ગોરી કાનુડો કાલો કાલો.
કાર્તિક ગણેશ શિવના બાળ ઉમૈયાર દાગીની નાથ દશાનંદ જપે શિવના જા. હે ભોલેનાથ, કાર્તિક ગણેશ શિવના બાળ ઉમૈયાર દાગીની નાથ દશાનંદ જપે શિવના જાપ. દેવ પર કરે છે શિવને ભજો દેવ દિન રાત, ભોળાને તમે ભજો દેવ દિન રાત, શિવને ભજો દેવ દિન રાત. હે દાદાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજી લો ભજી લો ભજી લો ભજી લો ભજી લો ભજી લો ભજી લો. મધુરા મલકાઈને મેડા ને હસુ ને હસુ બાત કરે, ગુમની ગુમની ગુમ જાય ને પાગા. મેઘ ગઢા કર જાટ કરે મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે, એ મારું મન મોર બની તન ઘાટ કરે,
મન મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે, મન મોર બની.
હે લીલી લે બુડી રે લીલો નાગર વેલનો છો.
હા એવન, હા એવન.
કે લીલી લીલી લે બુડી રે લીલો નાગર વેલનો છો.
ઓ હે પ્રભુ મારા પરોઢના રે, મારી ઘેને ઉતારા કરતા જા.
એ ઉતારો નહીં કરું રે, મારે ઘેરે સીતા જુવે વાટ. ઉતારો નહીં કરું રે, મારે ઘેરે સીતા જુવે વાટ. કે સીતા રાણી એકલા રે જુવે રામ લક્ષ્મણની વાટ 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 વાટ. પણ હા, છોકરાઓ બધા બેઠા છે, સરસ મજાના આપણા લોકગીતો બે ત્રણ યાદી કરાવું. હે એ ચાર દિશામાં દરિયો, અરે ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સાંભળ્યો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સાંભળ્યો, મારો દ્વારિકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ.
એ ઊંચા દેવળ શોભે શોભે, ઊંચા દેવળ શોભે ને ગમતો ગમતી ઘાટ રે, મારો દ્વારિકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ. હે ચાર દિશામાં દરિયો વચ શેઠ રે સમળ્યો, ચાર દિશામાં દરિયો વચ શેઠ રે સમળ્યો, દ્વારિકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ. પણ જેવું દ્વારકાનું મોટું નામ છે. ઓ હે દુનિયામાં ગુરુકુલ ધામ મોટું રે, આ એક ધામ છે મારા બાપ. એ દુનિયામાં ગુરુકુલ ધામ મોટું રે,
હો
ત્યાં હાલે મારા ઘનશ્યામની સરકાર, હાલે મારા શ્રીહરિની સરકાર. હે દુનિયામાં, હે દુનિયામાં, હે દુનિયામાં ગુરુકુલ ધામ મોટું મોટું મોટું, હે દુનિયામાં ગુરુકુલ ધામ મોટું રે.
વાલા આ તો વાલપનું છે વા, એને પાર તું તાર. વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. મારી આંખે હું જાગરા દીને રાત, ક્યાં રમ્યા કાન રાતલડી.
હાલો ને હે મારે krushna જોયાના જાજા કોડ સૈયર હાલો ને. હે લાગુ ઉમિયાજીને પાય સૈયર હાલો ને. જય હો. હે મારે krushna જોયાના જાજા કોડ સૈયર હાલો. હે પીડા રે પીતાંબર પેરાય મારા મનડાને હૈરા. હે પીડા રે પીતાંબર પેરા મારા મનડાને હૈરા. કાળજ મારા કાળજ મારા કાળજ મારા કાળજ મારા એણે કોલા રે કાનાને જોયા. હે જમુનાના પાણી ગયા રે કાનાને જોયા. હા સરકારી.
હે ગોવાળિયો કાનુડો મોરલી વાળો, એ ગોવાળ મારો મીઠુડો મોરલી વાળો, હે મોરલી વાળો કે નંદજીનો લાલો, મોરલી વાળો કે જશોદાનો જાયો, ગોવાળિયો ગોવાળિયો ગોવાળ મારો કાનુડો મોરલી વાળો વાળો, એ ગોવાળિયો કાનુડો મોરલી વાળો. અલ્યા ડાકોર ના ઠાકોર, એ ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલીના.
હે ડાકોર ના ઠાકોર. પણ આ લોકગીતમાં ખોલ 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 ત્રણ વાર જ્યારે ખોલવાનો, બધા વિદ્યાર્થીઓ એક સાથે ખોલ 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 મારી સાથે બોલવાનું છે, બરાબર? ડાકોર ના ઠાકોર, અલ્યા ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા.
એ જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે ચકોર? ડાકોર ના ઠાકોર, અલ્યા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એ ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ. બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા, બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા, બની બેહાલા બનવાલા, હાથી તન જ્વાલા, વિપત વિશાલા, દીન દયાલા નંદલાલા, આએ નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસીવાલા.
તાર ભાભી હતી પણ રહી રહી ધ્યાન. પછી અત્યારે.